નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ટકાવારીના PYQ જોવાના છીએ, જેની અંદર અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા અગત્યના દાખલા આપણે કવર કર્યા છે. આ વિડીયોની અંદર ટોટલ પાંચથી છ દાખલા સોલ્વ કરાવેલા છે. દરેક એક્ઝામ્પલ અગત્યનો છે, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર એકથી. અહીંયા આપેલું છે કે વેપારી પોતાના માલ પર વીસ ટકા અને દસ ટકા એમ બે ક્રમિક વળતર આપે છે, તો પરિણામી વળતર કેટલું થાય? મિત્રો, અહીંયા બે અલગ અલગ તમને વળતર આપેલા છે, બરાબર, અને પરિણામી વળતર તમારે શોધવાનું છે. તો આના માટે શું કરવાનું આપણે જોઈએ. સૌથી પહેલાં એક સૂત્ર છે આપણી પાસે કે ક્રમિક વળતરની takavari શોધવા માટે પરિણામી takavari બરાબર એ વત્તા બી માઇનસ એ ગુણ્યા બી ભાગ્યા સો. જ્યારે પણ ક્રમિક વળતર આપેલા હોય અને પરિણામી વળતર લાવવું હોય ત્યારે તમારે આ સૂત્ર વાપરવાનું, એ વત્તા બી માઇનસ એ ગુણ્યા બી ભાગ્યા સો. અહીંયા એ અને બીની રકમ તરીકે તમારે અહીંયા જે ક્રમિક વળતરના takavari આપેલી છે એને કન્સિડર કરવાની છે. તો અહીંયા એ તરીકે હું વીસ ટકા લઉં અને બી તરીકે દસ ટકા લઉં અને આની અંદર કિંમતો મૂકી સાદુરૂપ આપીએ. તો અહીંયા આગળ જોઈએ, એની જગ્યાએ વીસ ટકા લખું તો અહીંયા વીસ વત્તા દસ માઇનસ વીસ ગુણ્યા દસ અને છેદમાં સો. અહીંયા જોઈએ, વીસ વત્તા દસ કરીએ તો ત્રીસ મળે છે, માઇનસ અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ તો અહીંયા બે ગુણ્યા એક એટલે કે માઇનસ બે મળે છે. ત્રીસમાંથી હું બે માઇનસ કરું તો આનો પરિણામી જવાબ મળે છે અઠ્યાવીસ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પરિણામી વળતર તમને મળે છે અઠ્યાવીસ ટકા, કે જ્યારે વેપારી માલ ઉપર વીસ ટકા અને દસ ટકા એમ ક્રમિક અલગ અલગ વળતર આપે ત્યારે પરિણામી વળતર આપણને અઠ્યાવીસ ટકા મળ્યું કહેવાય, બરાબર. તો ઓપ્શન પ્રમાણે અહીંયા આપણો જવાબ બને છે ઓપ્શન નંબર બી. ક્રમિક વળતર માટે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. બીજો એક્ઝામ્પલ જોઈએ મિત્રો, કે જો કોઈ સંખ્યાના પંચોતેર ટકામાં પંચોતેરનો ઉમેરો કરવામાં આવે તો પરિણામ તે સંખ્યાની બરાબર થાય છે, તો તે સંખ્યા ખાલી જગ્યા છે. આ એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબી બે હજાર વીસમાં લેવાયેલી પરીક્ષામાં પૂછાયેલો છે. હવે આનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં કોઈ સંખ્યાના પંચોતેર ટકા તમને આપેલા છે, તો અહીંયા હું લખું કે પંચોતેર ટકા રકમ એની અંદર પંચોતેરનો ઉમેરો કરવામાં આવે છે. તો આ રીતે આપણે લખી શકીએ કે સંખ્યાના પંચોતેર ટકા વત્તા પંચોતેર બરાબર અહીંયા જે પરિણામ મળે છે એ પરિણામ તે સંખ્યાની બરાબર થાય છે, એટલે કે મૂળ સંખ્યા અહીંયા તમને પાછી મળે છે. હવે મૂળ સંખ્યા મળતી હોય તો સંખ્યાના પંચોતેર ટકામાં પંચોતેર ઉમેરતા મૂળ સંખ્યા એટલે કે રકમ તમને મળે છે મૂળ રકમ સો ટકા. મૂળ સંખ્યાને આપણે સો ટકા માનીને ચાલીએ તો મૂળ સંખ્યાના પંચોતેર ટકા એની અંદર પંચોતેર ઉમેર્યા તો મૂળ પરિણામ મળે છે, એટલે કે મૂળ સંખ્યા મળે છે, તો મૂળ સંખ્યાને હું સો ટકા માની લઉં, બરાબર. તો આ રીતે આપણે ગાણિતિક સ્ટેપ લખી શકીએ. હવે આગળ જોઈએ જો સંખ્યાના પંચોતેર ટકાની અંદર કોઈ એક સંખ્યા ઉમેરવામાં આવે છે અને સંખ્યા સો ટકા બની જાય છે, તો આની આધારે આપણે સમજી શકીએ કે પંચોતેર ટકા રકમની અંદર બીજા કેટલા ટકા રકમ ઉમેરવામાં આવે તો સંખ્યા સો ટકા બને. તો તમે જોઈને સમજી શકો કે પંચોતેર ટકા રકમમાં બીજા હું પચીસ ટકા સંખ્યાના પચીસ ટકા ઉમેરું તો જ મને સો ટકા રકમ મળે, બરાબર? તો અહીંયા આપણે સમજી શકીએ કે આ પંચોતેર જે ઉમેરેલા છે એ મૂળ સંખ્યાના પચીસ ટકા કહેવાય, બરાબર? તો અહીંયા આપણે આવું સમજીએ કે જો પચીસ ટકાની કિંમત પચીસ ટકાની કિંમત પંચોતેર હોય તો સો ટકા રકમ એટલે કે મૂળ કિંમત આપણે સો ટકા માની હોય તો સો ટકા રકમની કિંમત કેટલી હોય, બરાબર? હવે આનું સાદું રૂપ આપીએ તો આગળ જોઈએ સો ગુણ્યા પંચોતેર એના છેદમાં આવી જાય પચીસ. છેદ ઉડાડીએ તો પચીસ તરી પંચોતેર, ત્રણને સો વડે ગુણું તો ત્રણ ગુણ્યા સો એટલે ત્રણસો બની જાય છે અહીંયા. તો અહીંયા આપણો માગેલો જવાબ એટલે કે મૂળ સંખ્યા જે છે એ ત્રણસો છે. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. ફરીથી એકવાર જોઈ લઈએ કે પંચોતેર ટકા રકમની અંદર કેટલા ટકા રકમ ઉમેરવામાં આવે તો સંખ્યા સો ટકા બને. તો અહીંયા આપણને પંચોતેર જે ઉમેરેલા છે એ પંચોતેર પચીસ ટકા રકમ કહેવાય, બરાબર? કારણ કે પંચોતેર ટકા રકમમાં બીજા પચીસ ટકા રકમ ઉમેરું તો જ મને સંખ્યા સો ટકા બને. ઓકે, તો આના આના આધારે આપણે જોઈ શકીએ કે આ જે પંચોતેર આપેલા છે એ મૂળ સંખ્યાના પચીસ ટકા છે, બરાબર? તો પચીસ ટકા રકમ પંચોતેર હોય તો મૂળ સંખ્યા એટલે કે સો ટકા રકમ કેટલી હોય એ રીતે આપણે ગણતરી કરી અને મૂળ સંખ્યા લાવી શકીએ છીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર ત્રણ જોઈએ મિત્રો. આ એક્ઝામ્પલ જુનિયર ક્લાર્ક બે હજાર સત્તરની પરીક્ષામાં પૂછાયેલો છે. એક્ઝામ્પલ છે કે એક સંખ્યાને દસ ટકા વધારવામાં આવે અને પછી દસ ટકા ઘટાડવામાં આવે તો તે સંખ્યામાં ખાલી જગ્યા એટલે કે વધારો થાય, ઘટાડો થાય એ કે કોઈ ફેર ના પડે. આનો જવાબ તમારે જોવાનો છે. તો જોઈએ આગળ આનું સોલ્યુશન. સૌથી પહેલાં કોઈ સંખ્યાની અંદર અમુક ટકાનો વધારો કરી અને પછી અમુક ટકાનો ઘટાડો કરવાની વાત કરીએ ત્યારે તમારી પાસે આ સૂત્ર છે કે પરિણામી શું ફેરફાર થાય, તો પરિણામી ટકાવારીમાં ફેરફાર બરાબર A plus B plus A into B ભાગ્યા સો. જ્યારે પણ ટકાવારીમાં પરિણામી ટકાવારી શોધવાની હોય ત્યારે તમારે આ સૂત્ર વાપરવાનું કે પરિણામી ફેરફાર બરાબર A plus B plus A into B upon hundred, બરાબર? હવે અહીંયા તમારે જોવાનું કે જે સંખ્યાની ટકાવારીમાં વધારો આપેલો હોય એ વધારાની ટકાવારીને તમારે પ્લસ ગણવાની અને ઘટાડામાં ટકાવારીમાં ઘટાડો આપેલો હોય એને તમારે માઇનસ તરીકે ગણતરીમાં લેવાના, બરાબર? તો આ સૂત્રની અંદર હું એ તરીકે પ્લસ દસ ટકા લઉં અને બી તરીકે હું માઇનસ દસ ટકા લઉં, બરાબર? વધારો આપેલો હોય તો એને પ્લસ સિગ્નલ આપ સોરી પ્લસ નિશાની આપવાની અને ઘટાડો આપેલો હોય એને આપણે માઇનસની નિશાની આપવાની. તો અહીંયા સૂત્રમાં હું કિંમત મૂકું તો આ પ્રમાણે થાય, એ બરાબર પ્લસ દસ ટકા, તો અહીંયા હું લખું દસ, બી તરીકે માઇનસ દસ ટકા, તો અહીંયા માઇનસ દસ પ્લસ દસ ટકા અહીંયા પ્લસ લખીશું અને ગુણાકારમાં અહીંયા દસ જે આવે છે એ માઇનસ લખીશું, બરાબર? અને આના છેદમાં આવે છે સો.
હવે અહીંયા સાદું રૂપ આપીએ તો દસ માઇનસ દસ તો અહીંયા ઉડી જાય, જીરો થઈ જાય. હવે દસ ગુણ્યા દસ અને અહીંયા નીચે આપેલા છે સો, તો દસ ગુણ્યા દસ સો થાય, અથવા તો એક એક જીરો ઉડાડી દઈએ તો અહીંયા જવાબ વધે છે એક ગુણ્યા એક માઇનસ એક. તો અહીંયા આપણે જોઈ શકીએ કે પરિણામી ટકાવારીમાં ફેરફાર બરાબર માઇનસ એક ટકા. માઇનસમાં જવાબ આવે છે એનો મતલબ કે અહીંયા પરિણામની અંદર એક ટકાનો ઘટાડો થાય છે. જ્યારે પણ માઇનસ નિશાની આવે ત્યારે તમારે ઘટાડો સમજવાનો, બરાબર? તો અહીંયા જોઈ શકીએ કે સંખ્યાને દસ ટકા વધારવામાં આવે અને પછી દસ ટકા ઘટાડવામાં આવે તો પરિણામી સંખ્યાની અંદર એક ટકાનો ઘટાડો જોવા મળે, બરાબર? તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર બી આપણો સાચો જવાબ બને છે કે સંખ્યાની અંદર એક ટકા ઘટાડો થાય છે. ઘણીવાર એવું પણ બને કે અહીંયા takavari સરખી ના આપેલી હોય, અલગ અલગ આપેલી હોય કે દસ ટકા વધારવામાં આવે છે અને વીસ ટકા ઘટાડવામાં આવે છે, તો સંખ્યામાં શું ફેરફાર થાય? તો આ પ્રમાણે આપણે એ અને બીની અલગ અલગ સંખ્યાઓ લઈ શકીએ. વધારાની જે સંખ્યા આપેલી હોય એને પ્લસ તરીકે ગણવાની અને ઘટાડાની જે takavari આપેલી હોય એને માઇનસ તરીકે આ સૂત્રમાં મૂકવાના છે, બરાબર? અને ગણતરી કરવાની છે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ આપણે. એક્ઝામ્પલ નંબર ચાર જોઈએ મિત્રો. આ એક્ઝામ્પલ જી ટ્રિપલ એસએસબી બે હજાર પંદરની પરીક્ષામાં પૂછાયેલો છે. જોઈએ કે ચારસોના એંસી ટકા બરાબર એક હજારના કેટલા ટકા કહેવાય? તો આના માટે શું કરીએ? સૌથી પહેલાં હું આગળ લખી દઉં સોલ્યુશન કે ચારસોના એંસી ટકા એટલે ચારસો ગુણ્યા એંસી ભાગ્યા સો લખી શકાય આપણે. ચારસોના એંસી ટકા એટલે કે ચારસો ગુણ્યા એંસી ભાગ્યા સો બરાબર કોના બરાબર થાય છે? તો એક હજારના કેટલા ટકા? તો આપણે ધારી લઈએ કે એક હજારના એક્સ ટકાની બરાબર થાય છે. તો એક હજાર ગુણ્યા એક્સ ભાગ્યા સો લખાય. આપણે ધારી લઈએ કે એક હજારના એક્સ ટકા બરાબર ચારસોના એંસી ટકા થાય છે, તો એને ગાણિતિક ગાણિતિક રીતે આપણે આ રીતે લખી શકીએ. હવે અહીંયા છેદ ઉડાડીએ તો અહીંયા બંને બાજુથી સો કેન્સલ કરી દઉં. અહીંયા ત્રણ જીરો આપેલા છે તો ત્રણ જીરોને હું ડાયરેક્ટલી ઉડાડી દઉં, બરાબર? અથવા તો અહીંયા એક હજારને અહીંયા છેદમાં લાવું તો પણ એનું સાદુરૂપ એ રીતે જ આવી શકે, બરાબર? હવે અહીંયા એક્સની કિંમત મળે છે તમને કેટલી? તો એક્સ બરાબર અહીંયા આઠ ગુણ્યા ચાર, તો એક્સની કિંમત બને છે આઠ ચોક બત્રીસ. તો અહીંયા આપણો જવાબ મળી ગયો કે એક્સ બરાબર બત્રીસ ટકા, એટલે કે ચારસોના એંસી ટકા એ એક હજારના બત્રીસ ટકાના બરાબર કહેવાય. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે અહીંયા. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ નંબર પાંચ જોઈએ મિત્રો. આ એક્ઝામ્પલ પોલીસ કોન્સ્ટેબલ બે હજાર બારની પરીક્ષામાં પૂછાયેલો છે. એકદમ સહેલો એક્ઝામ્પલ છે. એક વર્ગમાં સિત્તેર વિદ્યાર્થી છે, ત્રીસ ટકા વિદ્યાર્થી ગણિતમાં નાપાસ થાય છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં પાસ થયા હશે? અહીંયા તમને આપેલું છે કે વર્ગની અંદર સિત્તેર વિદ્યાર્થી છે, ત્રીસ ટકા વિદ્યાર્થી ગણિતમાં નાપાસ થયા અને પાસ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે શોધવી છે. તો આના માટે શું કરીએ? આપેલી વિગત પ્રમાણે અહીંયા જોઈએ કે નાપાસ વિદ્યાર્થીઓ કેટલા છે, તો નાપાસ વિદ્યાર્થી બરાબર ત્રીસ ટકા.
હવે જો નપાસ વિદ્યાર્થી ત્રીસ ટકા હોય તો પાસ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હોય? તો આપણે જોઈ શકીએ કે ત્રીસ ટકા નપાસ હોય તો પાસ વિદ્યાર્થીઓની સંખ્યા સિત્તેર ટકા બની જાય, બરાબર? તો અહીંયા મતલબ કે પાસ વિદ્યાર્થીઓની સંખ્યા શોધવી હોય તો આપણે સિત્તેર ટકા સંખ્યા લાવવી પડે. તો અહીંયા જોઈએ કે સિત્તેર વિદ્યાર્થીઓમાંથી સિત્તેર ટકા વિદ્યાર્થી પાસ થયા અને ત્રીસ ટકા વિદ્યાર્થી નપાસ થયા હોય તો અહીંયા પાસ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર સિત્તેરના કુલ ગુણ, અહીંયા કુલ વિદ્યાર્થી આપેલી છે સિત્તેર, તો સિત્તેરના સિત્તેર ટકા વિદ્યાર્થી પાસ થયા, બરાબર? તો સિત્તેરના સિત્તેર ટકા કેવી રીતે લવાય? તો સિત્તેર ગુણ્યા સિત્તેર ભાગ્યા સો, અહીંયા એક એક જીરો આપણે કેન્સલ કરી દઈએ તો સાત ગુણ્યા સાત એટલે કે જવાબ બને છે અહીંયા ઓગણપચાસ. એટલે કે પાસ વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા મળે છે ઓગણપચાસ. તો ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ બની જાય છે કે ગણિત વિષયની અંદર ટોટલ સિત્તેર ટકા વિદ્યાર્થી પાસ થયા. સિત્તેર ટકા એટલે સિત્તેરના સિત્તેર ટકા ઓગણપચાસ વિદ્યાર્થી કહેવાય. ઓપ્શન એ સાચો જવાબ છે.